શિલાલેખ હતો. પાછળના પથ્થરમાં લખેલું હતું. નમસ્કાર મિત્રો, આજે હું ઉના છું અને પુરાણોમાં ઉન્નતપુરમ, ઉન્નત દુર્ગ અને ઉન્નત નગર તરીકે જાણીતું એવું આ ઉના સ્કંદ પુરાણમાં આનો ઘણી જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે મને એક વિગત આજે મળી સવારે કે ઉનામાં નરસિંહ મહેતાનો એક જીવનનો કિસ્સો છે કે કુંવરબાઈનું મામેરું અહીં ઉનામાં પુરાયેલું હતું. તો એ વિશે આપણે ઘણી બધી કથાઓ તો આપણી પાસે પ્રાપ્ત છે કે કુંવરબાઈનું મામેરું ઉનામાં પુરાયું હતું, પણ ઉનામાં એ કઈ જગ્યાએ? તો પછી આજે સવારથી મેં એ શોધ ચાલુ કરી. ઉનામાં નાગર ચોકમાં ગયો, પણ ત્યાં પણ એના કોઈ પુરાવા હતા નહીં. પણ પછી એક જૂના પુરાણા પુસ્તકમાંથી એક માહિતી મળી કે ઉનાથી આમોદરા જતા દોઢેક કિલોમીટરે ડાબી તરફ એક ખેતરમાં એક નાની એવી ડેરી છે અને એ ડેરી 8એક ફૂટ લાંબી, 8એક ફૂટ પહોળી એ ડેરી છે. ત્યાં એક શિલાલેખ પણ છે અને એ શિલાલેખમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સંવત 1503 ને પાંચમે, શ્રાવણની પાંચમે રવિવારનો દિવસ હતો અને કુંવરબાઈનું મામેરું અહીં પૂરવામાં આવેલું હતું. આવું એ ડેરીમાં એક શિલાલેખ છે ત્રિકોણાકારનો અને એમાં ઉલ્લેખ છે. એ શોધવા માટે હું નીકળ્યો, શરૂઆતમાં તો મને મળ્યું નહીં, કારણ કે આ તમે જોઈ શકો છો ઘનઘોર, આમ તો આ ચોમાસાની ઋતુ છે એટલે આ ખેતરમાં બીજું બિનજરૂરી ખડ પણ ઉગી ગયું છે, પણ એક ડેલાની અંદર આ એક આ જગ્યા છે, અહીંયા કુંવરબાઈનું મામેરું પૂરવામાં આવ્યું હતું. આ એ ડેરી, આ ડેરી જેનો ઉલ્લેખ કરે છે. અત્યારે તો બધું બદલી ગયું છે. અહીંયા કૃષ્ણ ભગવાનનો એક ફોટો મૂકવામાં આવ્યો છે અને બનતા સુધી જે આ ત્રિકોણાકાર પથ્થરનો જે પુસ્તકમાં ઉલ્લેખ છે એ પથ્થર આ પાછળનો જ ભાગ, આ પથ્થર. અને અહીંયા જે એ સમયના પુસ્તકમાં 1940માં લખાયેલા પુસ્તકમાં એક ઉલ્લેખ એવો છે કે એ પથ્થરમાં જે અક્ષરો જે કોતરેલા છે એ એકદમ જર્જરિત છે. તો એ જર્જરિત છે એ અક્ષરો હાલ સાવ 1940માં જો જર્જરિત હોય તો અત્યારે તો આપણે જોઈ શકીએ કે આમાં અક્ષર કાંઈ જ બચ્યા નથી. પણ આ મિત્રો એ જ જગ્યા છે કુંવરબાઈનું મામેરું જે પૂરવામાં આવેલું. કહેવાય છે કે ઈશ્વર છે વિષ્ણુ ભગવાન કૃષ્ણ, એ શામળશા શેઠનો વેશ ધરીને એનું સ્વરૂપ લઈને આવેલા અને નરસિંહ મહેતાનું આ કામ કરી ગયા. પણ ઉનામાં આ જગ્યા પર, આ જ જગ્યા પર એ દેરી હતી અને આ જગ્યા પર એક ચમત્કારિક ઘટના પણ જોડાયેલી છે આ જગ્યાની સાથે કે નરસિંહ મહેતાને બહાર ખાટલામાં બેસાડેલા હતા અને તાપ હતો એ સમયે, અને નરસિંહ મહેતાને તાપથી બચાવવા માટે ભગવાને એ સમયે એની ઉપર છાંયો કરી દીધેલો અને એ છાંયો વર્ષો પછી લોકો એમ કહે છે, અહીં એ લોકો કહે છે કે એ વર્ષો પછી પણ આ જગ્યાએ સૂર્યપ્રકાશ આવતો, એટલે કે છાંયો જ રહેતો, સૂર્યપ્રકાશ અહીં આવતો નહીં. આપણા આજના જે માહિતીદાતા છે, તમારું નામ શું છે?
ભૂપતભાઈ.
ભૂપતભાઈ. અહીંયા તમે ક્યાં રહ્યો છો?
આપણે અમદાવાદ રોડ ઉપર, વાડી વિસ્તાર,
આમોદરા રોડ ઉપર, વાડી વિસ્તાર. શું કરો છો આપ?
ખેતી
ખેતી કામ કરો છો. અને આ જગ્યાની માહિતી તમને કઈ રીતે છે? શું છે આ જગ્યા?
આ જે પહેલાં મેં અહીંયા ઢોર ચારવા આ બાજુ આવતા, ત્યારે પડતર હતું, ત્યારે ડેરી હતી.
બરાબર, પડતર હતું. હા, બરાબર
અત્યારે આ જમીન આજુબાજુ વેચાણી એટલે એ લોકો કબજો એ રીતે માલિકમાં હતો એ રીતે કરી લીધું.
બરાબર.
આ એટલી જગ્યા નોખી બનાવી દીધી.
આ જગ્યા તમે ક્યારથી જોઈ? પહેલી વાર ક્યારે જોઈ હતી?
એટલે 1972માં.
1972માં. અને ત્યારે શું પરિચય હતો કે આ જગ્યા શું છે?
ત્યારે ડેરી હતી.
ડેરી હતી. આ રીતની જ ડેરી હતી. આ તો નવું બાંધકામ કર્યું છે.
અત્યારે આ નવું બાંધકામ ગયો.
અને આ 8 ફૂટ આ જે જગ્યા દેખાય, આ ઓટલો દેખાય છે, એ ડેરી હતી, બરાબર ને?
આ જે, હા, એ ડેરી હતી. અત્યારે નવું બાંધકામ કર્યું એટલે આ લોકોએ વ્યવસ્થિત ઓટો બનાવી દીધો
બરાબર. અને
અને જે એની માલિક મળ્યા બહાર એટલું ગ્રાઉન્ડ કાઢી નાખ્યો.
પછી તમને ખ્યાલ હતો કે અહીંયા કુંવરબાઈનું મામેરું પુરાયેલું છે?
હા, મને કાંઈ ખાસ ખબર મને
આ જગ્યાની સાચવણી અત્યારે હાલ કોણ કરે છે?
કોઈ કરે નહીં, એમને પડતો ખેતર.
કોઈ નહીં, એમને એમ પડી છે ખેતરમાં જ. લોકો આવે છે અહીંયા જોવા માટે?
ક્યારેક કોક એવો હોય યાદ હોય એ આવે છે.
યાદ હોય આવે છે. અને
જૂના જે માણસો હોય ને એને ખબર છે કે અહીં છે આ હકીકત, એ આવે છે.
બરાબર. આપનું નામ શું છે?
મારું નામ ભૂપતભાઈ પરબતભાઈ ગોહિલ.
ભૂપતભાઈ. તો મિત્રો, આ ભૂપતભાઈ પરબતભાઈ ગોહિલ, આમ તો એ મારા મિત્રના કાકા જ થાય. હું કોલેજમાં, એચએમવી કોલેજમાં ભણતો ત્યારે મહેશ ગોહિલ મારી સાથે ભણતો, એમના કાકા જ છે ભૂપતભાઈ પરબતભાઈ ગોહિલ. એ અહીંયા આમોદરા વાડી વિસ્તારમાં જ રહે છે. તો એમણે આ આપણને જગ્યાની માહિતી આપી, આપણે એમનો પણ આભાર માનીએ. અને ફરીથી એકવાર આપણે જોઈ લઈએ કે આ એ જ જગ્યા છે જ્યાં કુંવરબાઈનું મામેરું પુરાયું હતું. હાલ તો હું પણ આ વંડી ઠેકીને આવ્યો છું મિત્રો. અહીંયા અત્યારે કોઈ માલિકીની જગ્યા થઈ ગઈ હોય એવું લાગે છે, પણ આ એ ઓટો, આ ઓટો અને અહીંયા શિલાલેખ એક હતો જે હાલ એનું કોઈ અસ્તિત્વ નથી. પણ આ જે ઓટો આપણને દેખાય છે એ ઓટો છે એ જગ્યાએ ડેરી હતી, 8 ફૂટ લાંબી, 8 ફૂટ પહોળી. અને અહીંયા એક શિલાલેખ હતો, એમાં ઉલ્લેખ હતો કે કુંવરબાઈનું મામેરું અહીંયા પૂરવામાં આવેલું છે. નરસિંહ મહેતાને આપણા સાક્ષાત નમન વંદન.